કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ભેગા થયા છે મિત્રો મિશ્ર અપૂર્ણાંક છે એનો સરવાળો કરવા માટે. મિત્રો, અત્યાર સુધીમાં આપણે કેવું ભણતા આવ્યા છીએ કે કોઈ પણ સંખ્યા બેનો ગુણાકાર કરીને પછી એનો સરવાળો કરવાનો, પછી બે પણ સંખ્યા આવે છે એનો ચોકડી ગુણાકાર કરવાની. સાહેબ, એ તો બધું જૂનું થઈ ગયું. આવી જાઓ મિત્રો નવી સંખ્યાની અંદર. કોઈ પણ સાહેબ બે સંખ્યા આપણને આપી દીધી હોય, તમારે ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. મિશ્ર અપૂર્ણાંકમાં અહીંયા કોઈ પણ જે બે પૂર્ણાંક દેખાય છે ને સાહેબ, એ બેનું તમારે શું કરી દેવાનું છે? સરવાળો. છ વત્તા બે આઠ થઈ ગયા. સાહેબ, નીચે કઈ બે સંખ્યા દેખાય છે? નીચે જે બે સંખ્યા દેખાય છે મિત્રો, ચાર છે. ચારમાં ત્રણ તમે નાખશો તો મિત્રો કેટલા થશે? સાત. એને ઉપર લખવાના અને આ બે સંખ્યાનો ગુણાકાર ચાર તેરી બાર, આ નીચે લખી નાખો. સાહેબ, આ સીધે સીધું શું થઈ ગયું મારા માટે જવાબ. સાહેબ, આ વસ્તુ ક્યારે લાગુ પડશે? જ્યારે મિશ્ર અપૂર્ણાંકમાં ઉપર એક હશે ત્યારે જ આ વસ્તુ લાગુ પડશે. ખાસ મિત્રો, આવી અવનવી ટ્રીક છે એને જોવા માટે મિત્રો આપણી Sangathi Classesની ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.